ઉભા રહો. ઓકે, તો આવી જાઓ જલ્દીથી લાઈવમાં. આપણે કોમેન્ટ ચાલુ રાખવી છે કે બંધ રાખવું? હે, હારી કોમેન્ટ કરજો તો ચાલુ રાખીશ, નકર કોમેન્ટ બંધ કરી દઈશ. તમને કીર્તિ પટેલ ઉપર ભરોસો હોય તો ચાલુ રાખીશ, અને કદાચ કીર્તિ પટેલને ગાળ દેવી હોય ને તો આ કીર્તિ પટેલ તો કદાચ ગાળોથી ઘડી ગયેલી વ્યક્તિ છે. શું ઘડાઈ ગઈ છે આ વ્યક્તિ? તમારી ગાળ કદાચ કીર્તિ પટેલને પડે ને તો કીર્તિ પટેલ તો આમ ખંચેરી નાખી દેવો, ખંચેરીને હાલે તારી માના ખંચેરી નાખે. શું નાખે? ખંચેરીને. તો આવો જલ્દી ફટાફટ લાઈવમાં જોડાવ મારી સાથે. ઓહો, 8000 public, 9000 public, and my God, આવો એની માને. My man mango ભંગાર ને બારોબાર કયોરાય ખજૂર, ભંગારની બારોબાર ખજૂરાઈ. હાલો ભાઈ, ખજૂરાઈ ખજૂર, આવો આવો બધા લાઈવમાં તમારું સ્વાગત છે. થોડી જ વારમાં હું કોમેન્ટ બંધ કરું છું, કેમ કે તમે શાંતિથી સાંભળો. આમાંય કોક એવું કહી દેશે ને હું ખજૂરને ભગવાન માનું છું તો મને ભંગાર દેખાશે, એટલા માટે હું કોમેન્ટ બંધ કરી દઉં છું. પણ મારા વાલા વાલી લડાવ, તમે કોમેન્ટ કરો. અને તમને કીર્તિ પટેલ ઉપર ભરોસો છે ને કે કીર્તિ પટેલ જે કંઈ પણ બોલી હોય એ લોઢે લાલ લીટો હોય. ઓ વાલા, લોઢે લાલ લીટો હોય. હજુ આપણું આ ટ્રેલર છે. શું છે? ટ્રેલર. પુષ્પા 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 क्या भाई? पुष्पा समझ के क्या भाई? फ्लावर समझे क्या? फ्लावर, हम फ्लावर नहीं है, वर्ल्ड फायर है। झुकेगा नहीं साला भाई, झुकेगा नहीं। हाँ? તું એ શુક્રપીંડ આજે સ્ટોરી મૂકીને એવું સાબિત કરતો તો કે તોડ પાણીના 25 લાખ મોરી પાસે માંગ્યા. હે, તોડ પાણીના મારી પાસે 25 લાખ રૂપિયા માંગ્યા.
અને ઉપર નંબર નાખ્યો તો આમાં કોલ કરો જેની સાથે તોડ થયો હોય. એ ભાઈ પેલા ફોન કરજો હો ભાઈ, એ ભંગારને પેલા ફોન કરજો. હા, અને જેને 25 લાખ રૂપિયા માંગ્યા હોય ને ભંગાર, એ ભંગાર, એ ભંગારની બરોબર ખજૂર, તારી પાસે કોકે 25 લાખ માંગ્યા ને મારા વાલા, મારા વાલીડા, મારા વાલીડા, મારા મીઠુડા, મારા દીકુ, મારા જાનુ, મારા પીકુ, હે તને બહુ પીકો બનાવવાનો શોખ હતો નહીં? તને બહુ શોખ હતો દીકુ પીકુ બનાવવાનો? તો હાંભળ મારા દીકા, હાંભળ મારા દીકા, 25 લાખ કોને માંગ્યા? હે કોને માંગ્યા? કેને મારા વાલા? હે ઓ વાલા, ઓ ભંગાર, કેને મારા વાલા? એ ભંગાર, કેને મારા વાલા? તારી પાસે 25 લાખ માંગ્યા જ કોને? હવે સાંભળજો, બહુ મસ્ત સાંભળજો કે આ ભંગાર, ભંગારની બારોબાર સ્ટોરીમાંથી કાઢી નાખી. હા બરાબર છે, બરાબર છે. સમજો, હવે તો હું એને આજે ચેલેન્જ આપું છું કે તું મારી સામે આવ અને હું તને કહું ડબલ કોન્ડમની પેડાઈશ, ડબલ કોન્ડમની પેડાઈશ હું તને કહું. અને આજે હરેક દીકરીને આજે હું એક કહેવા માંગુ છું, હરેક એક જે લોકોએ સહન કર્યું હોય, જે એક લેડીઝ, એક સ્ત્રીએ સહન કર્યું હોય ને, એ બધી જ લેડીઝોને હું કહેવા માંગુ છું કે બસ આ સમય છે, આ આપણો મોકો છે, અવાજ ઉપાડો. બરાબર? લોકો એમ કે છે કે ભાઈ સેવા કરે છે એ બહુ સારી વાત છે, તો હું બધાને સલ્યુટ કરું છું. શું કરું છું? સલ્યુટ કરું છું એ વાતને, કેમ કે સેવાને એ એક આપણો માનવ ધર્મ છે. સેવા હરેક ઇન્સાનને કરવી જોઈએ, સેવા બધાને કરવી જોઈએ. શું? સેવા બધાને કરવી જોઈએ, કરવી જોઈએ, કરવી જોઈએ. હું ના નથી પાડતી, પણ તમારા આ ભંગારને એવો અહંકાર ના લાવવો જોઈએ કે હું કરું છું. તો તમારા આ ભંગારને પ્રેમથી કયો કે USA, Australia, Canada, London, Pattaya, Bangkok જ્યાં હોય ત્યાંથી ફંડ લેવાનું બંધ કરે, પછી માનીએ કે આ ભાઈ ખુદ સેવા કરે છે.
આજે કોઈ પણ ટ્રસ્ટ ચાલતા હોય એ કોઈ પણ વ્યક્તિના સપોર્ટથી, સહકારથી, દાનથી જે ચાલતા હોય, એમાં કોઈ ટ્રસ્ટ ના ના પાડી શકે અને ટ્રસ્ટ એનાથી જ ચાલે. આજે કોઈ પણ ટ્રસ્ટની અંદર ગરીબો રહેતા હોય ને, એના માટે આપણું ગુજરાતનું પરિવાર, આપણા હિન્દુસ્તાનનું પરિવાર બહુ દયાળુ છે. એ સેવા કરે કરે ને કરે, એમાં કોઈ જ ના નથી. પરંતુ આ તમારો ભંગાર, જે લોકો આને ભગવાન માને છે, ઈ ભંગારને મારે એટલું કહેવું છે કે તું હરેક મીડિયા સમક્ષ તારા ઇન્ટરવ્યુમાં શું બોલ્યો છું કે હું હું એટલે હું કોણ? હું. <laughs> આ તો મારો અહંકાર બોલ્યો. કોણ બોલ્યો? અહંકાર. અને મિત્રો, અહંકાર તો રાવણનું પણ નતો તૂટ્યો. હાલો ભાઈ, ઓવેન્ટ બંધ કરી દઉં છું, સાંભળો. અહંકાર રાવણનો પણ નતો તૂટ્યો. રાવણ જેવા રાવણ, એક રાવણ જેવા રાવણ પાસે જે શક્તિ, રાવણ જેવો કોઈ ભક્ત ના થઈ શકે એવા રાવણનો અહંકાર પણ તૂટ્યો. તો એવી જાતે વાત કરું છું કે જે કોઈ પણ માણસ અહંકાર કરતો હોય ને, અહંકાર હું કરું છું, હું હું શું હું એટલે અહંકારની અંદર બધું જ આવી ગયું કે જો કોઈ પણ વ્યક્તિ એવું કહેતો હોય કે હું કરું છું. આજે એને ઘણા પણ લોકોએ મને કોન્ટેક્ટ કર્યો છે, મને કીધું છે, અને આ તો આજે પણ આજે ટ્રેલર છે, મૂવી તો હજુ બાકી જ રહેશે. હે, ઈ મૂવી એટલા માટે બાકી રાખવું છે કે આને મારે ચેલેન્જ આપી છે ભંગારને કે ભંગાર, તું મારી સામે બેસ અને લાઈવ કર હાલ, પછી તારા પુરાવા આપું. તું મારી સામે બેસ તો તારા પુરાવા આપું, નકર તું માની લે. બરાબર? અમેરિકાથી, ઓસ્ટ્રેલિયાથી, બધી જગ્યાએથી ફંડ આવે. હવે આ માણસ ફંડ કઈ રીતના લે ને એ હું તમને કહું. આજે કોઈ પણ વ્યક્તિએ યુએસએ થી ફોન કર્યો કે ભાઈ મારે આટલું દાન આપવું છે, આમ કરવું છે, તેમ કરવું છે, ફલાણું ઢીકણું ફૂલડું, તો આ ભાઈ હું કે ખબર, મારો અકાઉન્ટ નંબર હું યુઝ નથી કરતો, તમે મની ઓર્ડર કરાવી દો અને હું તમને કહું ની નામ ઉપર. અરે ચૂતિયા લોકો કહેવાય તમે પણ, જે લોકો આને મની ઓર્ડર ઈ પણ ભંગારના નામે નહીં, અધર પર્સનના નામે અને મની ઓર્ડર કરે. શું કરે? Money order. હું એમ નથી કહેતી, હું એમ કહું છું કે સેવા કરવી જ જોઈએ. હરેક આપણા હિન્દુત્વના નાતે, હિન્દુત્વના હરેક ઇન્સાનની અંદર લોહી લોહીમાં એક સેવા ધર્મ, એક એ માનવ ધર્મ છે, કરવી જ જોઈએ, ના નથી. પરંતુ આજે આ વ્યક્તિને ભારતનો રત્ન એવોર્ડ જોઈ છે, રત્ન એવોર્ડ. એને રત્ન એવોર્ડ લેવો છે સેવા કરવાનો. તો ભાઈ તને રત્ન એવોર્ડ મળે, પણ ક્યારે મળે? કે જ્યારે તું પબ્લિકને જે શબ્દ કહેશ ને કે હું મારી કમાણીમાંથી હું 90% 99% વાપરું છું, ત્યારે મળે. રતન ટાટા, હે રતન ટાટા જેવા રતન ટાટાએ પણ સેવા કરી ને તોય પણ એને રત્ન એવોર્ડ નથી પડ્યો. આ ખહુરિયો, આ ભંગાર સપના જોવે છે કે મને રત્ન એવોર્ડ મળે, મને રત્ન એવોર્ડ મળે, પણ તને ન મળે. કેમ ન મળે? કેમ કે તે પબ્લિકને ઉલટા ચશ્મા પહેરે છે. તારક મહેતાના ઉલટા ચશ્મા. શું પહેરાયું છે? ઉલટા ચશ્મા. તારક મહેતાના ઉલટા ચશ્મા. પબ્લિકને એવું બતાવ્યું છે કે હું મારી કમાણીમાંથી 90 કે 99% વાપરું તો તું 1 ટકો 10% તારા માટે રાખેસ.